mahesana ની દુધસાગર ડેરીના chairman અશોક ચૌધરીનું વિશ્વની સર્વોચ્ચ સહકારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવશે. ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન award બે હજાર ચોવીસ માટે અશોક ચૌધરીની પસંદગી થતાં તેમને સન્માનિત કરવામાં આવશે. america ના wasington ડીસીમાં આવેલ U S Overseas Cooperative Development Council અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ રિસર્ચ ગ્રુપ દ્વારા અશોક ચૌધરીની પસંદગી કરાઈ છે. mahesana ની દૂધસાગર ડેરીમાં chairman અશોક ચૌધરીના ત્રણ વર્ષના ટૂંકા ગાળામાં કરવામાં આવેલા અમૂલ્ય પરિવર્તનોના કારણે દૂધ ઉત્પાદકોને થયેલા ફાયદાઓને ધ્યાને લઈ ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન award બે હજાર ચોવીસ માટે U S Overseas Cooperative Development Council અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ રિસર્ચ ગ્રુપ દ્વારા અશોકભાઈની પસંદગી કરવામાં આવી છે.